જય માતાજી મિત્રો. મિત્રો, આ જૂનું મંદિર Panchayatan mandir તરીકે ઓળખાય છે. આ મંદિર પરબડી ગામમાં આવેલું છે. ચોટીલાથી તરણેતર બાજુ જતા રસ્તાની વચ્ચે જ રોડ ઉપર જ આ મંદિર આવેલું છે.
ઓછો નજર પઈ.
આ મંદિરની અત્યારની હાલત જોતા એવું લાગી રહ્યું છે કે આવતા પાંચથી સાત વર્ષોમાં અહીંયા પથ્થરો સિવાય કાંઈ નહીં વધે. જો સરકાર દ્વારા આનો રખરખાવ કરવામાં નહીં આવે તો અસ્તિત્વ જ મટી જશે. આનું બાંધકામ અને કોતરકામ કેટલું જૂનું છે એ તમારી નજર સામે જ છે. તમે જોઈ શકો છો કે આ મંદિર કેટલું જૂનું હોઈ શકે છે.
તેરમી સદી જો.